Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના દરજીપુરામાં SMCના દરોડા. દારૂ કટિંગ સમયે SMCએ કર્યા દરોડા. મોડી રાત્રે 12:30 કલાકે બાતમીના આધારે SMCએ કર્યા દરોડા. દરોડા દરમિયાન પોલીસ પર બુટલેગરોએ કર્યો હુમલો. હુમલો થતા પીઆઈ આરજી ખાટે સ્વબચાવમાં કર્યું ફાયરિંગ. ફાયરિંગ બાદ 6 થી 7 બુટલેગર નાસી છૂટ્યા. ત્રણ બુટલેગરને SMCએ કરી ધરપકડ. એક ફોર્ચ્યુન કાર અને એક કન્ટેનર પોલીસે કર્યું કબજે. અંદાજિત કુલ 22 લાખ રૂપિયા સહિત 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો.